ચૌદસના દિવસે બળેવની ઉજવણી કરવામાં આવે છે. ગામની જે દીકરીઓ હોય તેઓ પોતાના ભાઈને રાખડી બાંધી અને તેની રક્ષા થાય તેવી ભગવાનને ખાસ પ્રાર્થના કરે છે. ભારતભરમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે બળેવની ઉજવણી થાય છે અને આ દિવસે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધી ભાઈની રક્ષા માટે ખાસ ભગવાનને પ્રાર્થના કરે છે. અને ત્યારે palanpur તાલુકાના ચડોતરનું એક ગામ છે, તે એકમાત્ર એવું ગામ છે જ્યાં બળેવની ઉજવણી શ્રાવણ સુદ ચૌદસના દિવસે થાય છે. એટલે કે રક્ષાબંધનના એક દિવસ પહેલા ત્યાં રક્ષાબંધન ઉજવવામાં આવે છે. બહેનો પોતાના ભાઈઓને રક્ષાબંધનના એક દિવસ પહેલા રાખડી બાંધે છે અને તેમના દીર્ઘાયુ માટે પણ ખાસ ભગવાનને પ્રાર્થના કરે છે. ચડોતર ગામની જે દીકરીઓના લગ્ન થયેલા હોય તે દીકરીઓ પણ તેમના ઘરેથી રક્ષાબંધનના એક દિવસ પહેલા ચડોતર પોતાના ગામમાં પાછા આવે છે અને પોતપોતાના ભાઈને રાખડી પણ બાંધતા હોય છે. વાત કરીએ રક્ષાબંધન પર્વની, હર્ષોલ્લાસ સાથે તેઓ ઉજવણી કરે છે અને જેમાં ખાસ વાત કરીએ ચડોતર ગામમાં અગાઉથી જ રક્ષાબંધન ઉજવાઈ રહી છે. વર્ષો પહેલાની આ પરંપરા આજે પણ અહીં ચાલી રહી છે.
બનાસકાંઠાના palanpur થી પાંચ કિલોમીટર દૂર ચડોતર ગામ આવેલું છે અને અમારે ચડોતર ગામમાં જે બળેવ ઉજવવામાં આવે છે, એટલે કે રક્ષાબંધનનો તહેવાર, એ જે દિવસે રક્ષાબંધન હોય છે ને તેના આગળના દિવસે ઉજવવામાં આવે છે. અને તેના પાછળ એક લોકવાયકા છે કે બસો વર્ષ પહેલાં અમારે ત્યાં રોગચાળો ફાટી નીકળ્યો હતો અને જેનાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. બધા લોકોએ ભેગા મળી અને પછી ગામના પૂજારી પાસે ગયા હતા. ગામના પૂજારીએ એવું સજેશન આપ્યું હતું કે જે આ રક્ષાબંધન ઉજવવામાં આવે છે તે એક દિવસ આગળ ઉજવો. તેથી ગામના લોકો બધા આજે પૂજારીનું કહેવું માની અને રક્ષાબંધનને આગળના દિવસે ઉજવવાનું શરૂ કર્યું. ત્યાર પછી આજે આફત આવી હતી એનો અંત આવ્યો હતો.
અમારા ગામમાં આજે રક્ષાબંધનની ઉજવણી છે. આખા દેશમાં જ્યારે રક્ષાબંધન શ્રાવણ સુદને પૂનમના દિવસે ઉજવવામાં આવે છે, જ્યારે અમારા ગામમાં રક્ષાબંધન શ્રાવણ સુદને ચૌદસના દિવસે ઉજવવામાં આવે છે. અમે આ રક્ષાબંધન ખૂબ જ ધૂમધામથી ઉજવીએ છીએ. જ્યારે રક્ષાબંધન હોય છે ત્યારે અમે પોતાની મમ્મી સાથે મામાના ઘરે જઈએ છીએ અને રક્ષાબંધન ઉજવતા તેમને જોઈએ છીએ. તેના આગલા દિવસે અમે અમારા ગામમાં રક્ષાબંધન ઉજવીએ છીએ. અમારા ગામમાં એક દિવસ પહેલાં રક્ષાબંધન ઉજવવાથી અમને ખૂબ ફાયદો થાય છે, કારણ કે જ્યારે એને એક જ દિવસે રક્ષાબંધન હોય ત્યારે ફઈઓને ભેગું થવાનું હોય, મામાના ઘરે જવાનું હોય, બધું સેટ બધું મેળ નથી આવતું, પરંતુ એક દિવસ આગળ રક્ષાબંધન હોવાના કારણે અમને ખૂબ મજા આવે છે. અમે પોતાની ફઈઓ સાથે સમય વિતાવી શકીએ છીએ અને ખૂબ મજા આવે છે. અને શાળામાં અમને રક્ષાબંધન અને તેના આગલા દિવસની પણ રજા મળી રહે છે, તેથી અમને ખૂબ મજા આવે છે.